Ahmedabad માં ગુજરાતી ફિલ્મ જય માતાજી લેટ્સ રોકનું ટ્રેલર લોન્ચિંગ ઇવેન્ટ યોજાયું, જેમાં દર્શકો ટ્રેલર જોઈને હાસ્યથી લોટપોટ થઈ ગયા. આ ફિલ્મ નવ મે બે હજાર પચીસના રોજ રિલીઝ થવાની છે. આ ફિલ્મ પણ પારિવારિક ઉતાર ચઢાવ, સમાજમાં વૃદ્ધજનોના સ્થાન, નાણાકીય સંઘર્ષો અને પરિવારની મહત્વતા પર એક તીખા સામાજિક વ્યંગ પણ છે. આ ઇવેન્ટમાં ગુજરાતી સિનેમાના સ્ટાર મલ્હાર ઠાકર, વ્યોમા નંદી, વંદના પાઠક, ટીકુ તલસાણિયા અને શેખર શુક્લા હાજર રહ્યા.
એ બેઠો અહીંયા તને ઘરે લઈ જવા. કેમ, તારી બૈરી મરી ગઈ?
GSTV ન્યૂઝ સાથેની ખાસ વાતચીતમાં મલ્હાર ઠાકરે જણાવ્યું કે આ ફિલ્મ દરેક વયજૂથના દર્શકો માટે એક રોલર કોસ્ટર રાઇડ હશે, જેમાં હાસ્યની સાથે સામાજિક સંદેશ પણ છે.
એની રાહ જોવી પડશે. મારું થોડું સામાન અહીંયા મૂકીને જાઉં. આ લોકોનો કોઈ ભરોસો નહીં. બે પાંચ દિવસમાં મને પાછા આવો.
વંદના પાઠકે ફિલ્મના ભાવનાત્મક પાસાને હાઇલાઇટ કર્યું, જે પરિવાર સાથે જોવા માટે યોગ્ય છે.
આવી ગયા છે, ગાડીમાં જ બેઠા છે. તૈયારી થઈ ગઈ તારી? પોતું સરખું માર.
આજના તાજા સમાચાર, સરકારે કાઢી નવી સ્કીમ, વૃદ્ધોને લાગી લોટરી.
મારા બાપુજીને લઈ જવાના છે, એ તો ગુજરી ગયા.
ફિલ્મમાં મેસેજ એ છે કે take care of your family, એ એક સૌથી મોટો મેસેજ છે. અને જે મેસેજ ઓફકોર્સ આપણા સૌ ગુજરાતીમાં સોમાંથી સોમાંથી સો ઘરવાળા લોકોને એવું હોય કે દરેકે દરેક ગુજરાતી જો આ ફિલ્મ જુએ તો એમને એવું થાય કે યાર, આપણે આપણી ફેમિલીની ટેક કેર કરવી જોઈએ.
ખાસ કરીને હવે અ, ગુજરાતમાં ઘરડા ઘર વધી રહ્યા છે, તો એના વિશે શું કહેવા માંગો છો?
હમ ફેમિલીએ ધ્યાન રાખવું જોઈએ. એમાં ઘરડા ઘર તો એમાં શું છે, ઘરડા ઘરનો વિષય એટલો બધો એકદમ અઘરો છે કે તે લોકો સુધી આમ જવો ના જોઈએ એમ. એટલે હું તો એવું માનું છું કે ના જ થવું જોઈએ. ફેમિલી એકબીજાને ટેક કેર કરીને સંભાળવા જોઈએ. વૃદ્ધાશ્રમ એ આમ તો ખુલતા જ રહેવાના, કારણ કે એ તો કોઈને ખબર પડી ગઈ હશે કે ભાઈ, આ તો લોકો આવવાના જ છે. પણ જો એ લોકો ના જાય, લોકો ના પહોંચે ત્યાં સુધી, એ સૌથી મોટી જવાબદારી આપણા સૌની છે.
મારો રોલ નાના ભાઈનો રોલ છે. ટીકુભાઈ મારા મોટા ભાઈ છે અને બાકી જે બા છે એ તો તમે જોઈ રહ્યા છો આમાં. જય માતાજી લેટ્સ રોક, બાની જ કમાલ છે બધી. હું નાના ભાઈનો રોલ કરું છું. થોડો અલગ શેડ છે, થોડીક અલગ ફિલ્મ છે, થોડું અલગ પરફોર્મન્સ છે. ડેફિનેટ આવું ગુજરાતી ફિલ્મોમાં તમને કદાચ જોવા નહીં મળ્યું હોય, પણ આ ફિલ્મ થોડી હટકે છે અને ફૂલ એન્ટરટેનમેન્ટ છે. ભલે હટકે છે એટલે તમે એમ નહીં માનતા કે ઓફ બીટ અથવા તો કંઈક એક્સપેરિમેન્ટ ટાઈપની ફિલ્મ છે. ના, એ છે ટોટલી કમર્શિયલ ફિલ્મ અને લોકોને ખૂબ ગમશે એ મારી ગેરંટી છે.
It's a family comedy. તમને બહુ મજા આવશે, તમે હસો and you laugh like anything.
Sir, એક
ટીકુ સાહેબ, ફિલ્મનું ટાઇટલ જય માતાજી લેટ્સ રોક.
હા, Let's rock.
Let's
હા, તો એક કોમ્બિનેશન છે ગુજરાતી ને ઇંગ્લિશ, તો એકચ્યુઅલી એ જસ્ટિફાઈ કઈ રીતે કરવું એમ?
જસ્ટિફાય તો થઈ જ જશે ને, તમે ફિલ્મ જોશો એટલે તમને ખબર પડી જશે કે who's rocking and who's જય માતાજી.
સર, તમે બોલિવૂડ ફિલ્મ્સ પણ ખાસી કરી છે અને ગુજરાતી ફિલ્મ્સ પણ કરી છે. શું ડિફરન્સ છે ત્યાંના બોલિવૂડ કલ્ચરમાં અને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી?
કોન્સેપ્ટમાં કાંઈ ડિફરન્સ નથી. જેવી એવી જે એવી ફિલ્મો ચાલે છે એ અમારી આપણી ગુજરાતીમાં પણ એવી જ ચાલે છે. So see, there is nothing different કે અમે કંઈક બહુ સોલિડ મેજિક કરી ગયા.
Work culture?
અને લોકોનું જે રિએક્શન હતું, that was amazing. બહુ જ સુંદર ફન ફિલ્મ છે અને ફનની સાથે સાથે એક સરસ મજાનો એક મેસેજ પણ છે અને ફૂલ એન્ટરટેનમેન્ટ ફિલ્મ છે. હસ હસતા હસતા તમે લોટપોટ થઈ જશો એવી સરસ મજાની ફિલ્મ છે અને people are going to definitely enjoy it.
તો શું લાગે છે કે gujarati ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં કંઈક નવો બદલાવ આવી રહ્યો છે, તેના કારણે જ લોકો આટલું બધું gujarati ફિલ્મોને પસંદ કરી રહ્યા છે?
Definitely, જો તમે જો અત્યારે જોશો, લાઈનમાં જે સરસ બધી ફિલ્મો આવી રહી છે અને સારો કોન્ટેન્ટ આવી રહ્યો છે અને સારો કોન્ટેન્ટ છે એટલે બધી જ ફિલ્મો ચાલી રહી છે.